પાટણ જિલ્લાના ચોપન ગામના ખેડૂતો દ્વારા કલેક્ટર કચેરી આગળ વિરોધ પ્રદર્શન. ચાણસ્મા સહિત પાટણ જિલ્લામાં પાવર ગ્રીડની વીજ લાઇન નાખવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું હતું, ત્યારે જે ખેડૂતોના ખેતરમાં મોટા ટાવર જેવા વીજપોલ નાખવામાં આવી રહ્યા છે, ત્યારે ખેડૂતોને બે હજાર સત્તર મુજબ વળતરની ચૂકવણી કરવામાં નહીં આવતા ખેડૂતો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે ચાણસ્માના બ્રાહ્મણવાડા સીમ વિસ્તારમાં પાવર ગ્રીડ કંપની દ્વારા ટાવર વીજપોલ નાખવાની શરૂઆત કરતા ખેડૂતો દ્વારા વિરોધ કરવાની સંભાવનાને ધ્યાને લઈ કંપનીના અધિકારીએ પોલીસ પ્રોટેક્શન સાથે ટાવર વીજપોલ નાખવાની કામગીરી માટે આવી પહોંચતા બ્રાહ્મણવાડા સહિત પાટણ જિલ્લાના ચોપન ગામના ખેડૂતો એકઠા થઈ વિરોધ કરી ઉપસ્થિત કંપનીના અધિકારીને હાલ જે વળતર ચૂકવાઈ રહ્યું છે તે ઓછું છે, પરંતુ બે હજાર સત્તરની સાલમાં ચૂકવણી કરવામાં આવેલ નુકસાન વળતર ચૂકવવાની માંગ પર અડગ રહ્યા હતા. ત્યારે આજરોજ પાટણ જિલ્લાના ચોપન ગામોના અસરગ્રસ્ત ખેડૂતો વળતર માટેની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા અને કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર કરી ખેડૂતોને ન્યાય અપાવવાની માંગ કરી. ત્યારે વર્ષ બે હજાર સત્તરમાં પણ સાતસો પાસઠ કેવી લાઇન પસાર થઈ હતી, જે સમયે કલેક્ટર મારફતે પ્રતિ ચોરસ મીટર સાતસો ત્રીસ રૂપિયા ચૂકવાયા હતા. ત્યારે આજે બે હજાર ચોવીસમાં ફુગાવાના વળતરની સાથે વીસ ટકા વધારાની જગ્યાએ બે હજાર સત્તરમાં આપેલ વળતર કરતાં પણ પચાસ ટકા જેટલું ઓછું વળતર અપાતા ખેડૂતોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે ખેડૂતોને ખાનગી કંપની દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો છે, જેથી ખેડૂતોને અન્યાય ન થાય તે માટેની રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા અને બે હજાર સત્તરમાં ખેડૂતોને જેટલું વળતર આપ્યું હતું તે જ વળતર ચૂકવવા ખેડૂતોએ માંગ કરી. ત્યારે કલેક્ટર સાથેની બેઠકમાં ખેડૂતોને સરકારના નવી જંત્રી પ્રમાણેના નવા ધારાધોરણ મુજબ જે રકમ ચૂકવવાની થતી હશે તે જ રકમ મળવાપાત્ર હોવાનું જણાવાતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી અને આ મુદ્દે ટૂંક જ સમયમાં મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવાનું પણ જાણવા મળ્યું. અને ખેડૂતોને બે હજાર સત્તર પ્રમાણેનું વળતર ખાનગી કંપનીઓ દ્વારા ચૂકવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરી કામ નહીં કરવાની ચીમકી ઉચ્ચારીના છૂટકે ન્યાય મેળવવા ખેડૂતોને પરિવાર સાથે આત્મવિલોપન કરવાની ફરજ પડવાની પણ ચીમકી ખેડૂતે ઉચ્ચારી હતી.
જે લાઈન નીકળી સાતસો પાસઠ કેવીની, એ લાઈનમાં મોટા મોટી લાઈન છે. એની અંદર નીચે અમે કામ કરતા હોય તો પણ અમને ડરનો ભય રહે છે. છતાં જે વળતર ચૂકવે છે, જે બે હજાર સત્તરમાં જે અગિયાર રૂપિયા જેની જંત્રી હતી એમને સાતસો ને વીસ રૂપિયા જેવું ચૂકવવામાં આવેલું છે. તો એની જગ્યાએ ઘટ હાલની અંદર ઘટ બે હજાર ચોવીસ હાલ છે તો ઘટાડી અને એમને પચાસ ટકા જેવું કરી નાખ્યું છે. અમારી માંગ એ કે બે હજાર સત્તરમાં જે ચૂકવ્યું વળતર એ અમને ચૂકવે, એનો ચાર ચાર ટકા તો ફુગાવો કરીને ચૂકવે, અને જો નહીં ચૂકવે તો અમારે પરિવાર સાથે આત્મવિલોપન કરવું પડશે. ના છૂટકે સંઘર્ષ કરવા માટે અમે પૂરેપૂરી તૈયારીમાં છીએ.
અને એની જવાબદારી સરકારશ્રી રહી.
એની એની તમામ જવાબદારી સરકારની રહેશે. સરકાર જોડે રહીને કામ કરાવે છે. એમના જે રાજકીય માણસો હોય પણ એ પણ છાવરતા હોય.
તો તમારે સરકારને ધ્યાન લેવું, જે ખેડૂતોને જે તમે જે રોટલા ખો છો એ પણ ખેડૂતોના છે. ખેડૂતોની જમીન હટાવીને ક્યાં જશો તમે?
આ રીતે પોલીસના આપનું કહેવું છે કે
પણ ખેડૂતોને પૂરેપૂરી દાબ ધાક ધમકીથી કામ કરાવી રહી છે.
જિલ્લા વહીવટી તંત્રનું શું સ્ટેન્ડ?
જિલ્લા વહીવટીતંત્ર કોઈ સાંભળવા તૈયાર નથી. અગાઉ કલેક્ટર ભાઈ કે અમે સમાધાન માટે તૈયાર છે, પણ કોઈ અમારે સાંભળ્યો ખેડૂતોને સાંભળવામાં આવ્યા નહીં. સીધો જ પહેલાં હેરિંગમાં એમને કામ સીધો ઓર્ડર કાઢી નાખ્યો.
આજે શેના માટે આવ્યા
પોલીસ પ્રોટેક્શન. આજે અમે કલેક્ટર સાહેબે અમને નોટિસ બજાવી, એના માટે અમે સાંભળવા આવ્યા છીએ કે તમારે સાંભળી છે, હવે શું કહે છે એ અમે ધ્યાન જોઈશું.
આજની શું રજૂઆતો છે?
આજની રજૂઆત કે અમારી એક જ માંગ છે કે અમારે જે બે હજાર સત્તરમાં વળતર ચૂક્યું એ અમને ચૂકવો તો અમને વાંધો નહીં.
શની નોટિસ બજાવી? નોટિસો શની આપે?
જંત્રી પ્રમાણે.
અધિકારીશ્રીને મળવાનો કલેક્ટરશ્રીને ટાઈમ છે. ખેડૂતને મળવા માટે આચારસંહિતા લાગુ પડે છે. એમને અધિકારી માટે આચારસંહિતા લાગુ નથી પડતી. ખેડૂતોને આપવાનું થાય એટલે આચારસંહિતા લાગુ પડશે. આ જો હુકમી છે ખેડૂતો સાથે.
આપ મળવા ગયા તો શું થયું?
અને અમને પીએ એમને કહ્યું કે આચારસંહિતા છે એટલે કલેક્ટર નહીં મળી શકે આજે. અધિકારીને એમને મળવાનો ટાઈમ છે. અધિકારીને મળવા માટે આચારસંહિતા લાગુ નથી પડતી. એમને ખેડૂતોને મળવા માટે જ આચારસંહિતા લાગુ પડે છે.
તમને અહીં નોટિસ આપીને બોલાવ્યા હતા તો શા માટે?
એ એ એ એમને બોલાયા છે. એ એ પંદર. બીજું કે અમારા ઉપર હવે આરા લોકોએ જો હુકમી કરે છે, પોલીસના પ્રોટે પોલીસને ધાક ધમકી આપી અને ખેડૂતના ખેતરમાં ઘૂસવાનો પ્રયત્ન કરે છે, પણ આ સદંતર નહીં થવા દે. ખેડૂત એકત્રિત છે અને ખેડૂતને જ્યાં સુધી અમને સત્તર સુધીનું સત્તર પ્રમાણનું વળતર નહીં મળે ત્યાર સુધી અમારી લડત ચાલુ રહેશે.
રિપોર્ટર અલ્પેશ રીમાડી, પાટણ.